60 વર્ષ જીવવાનું છે અને આપણે સંસારથી કંટાળીને 40 વર્ષ suicide કરી લીધું, આત્મહત્યા કરી લીધી. તો શું આ દુનિયાનું સૌથી મોટું દુઃખ, સૌથી મોટું પાપ કોઈ હોય તો એ આત્મહત્યા છે. કારણ કે ખબર નથી, એને એમ લાગે છે કે આત્મહત્યા કરવાથી બધી વસ્તુનું સમાધાન થઈ જશે. નહીં, ઉલટાનું હેરાન થશે. આત્મહત્યા એટલે કે શું? બે શરીર, એક આપણું આ દેખાય અને એક અંદરનું શરીર. અગર કોઈ વ્યક્તિ 60 વર્ષની આયુષ્ય લખી હોય અને 40 વર્ષે અગર એની મૃત્યુ થઈ જાય તો એને મુક્તિ નહીં મળે. એને 20 વર્ષ સુધી વગર શરીરે આંટા મારવા પડશે. હવે હું તમને જો આ પ્રેક્ટિકલ, હું કોઈ બીવડાવવાની વાત નહીં કહું, સત્ય વાત કરીશ અને સમજાય એવી. હવે આપણું આયુષ્ય 40-60 વર્ષનું લખ્યું છે અને આપણે 20 વર્ષે આપણે suicide કરી લીધું, આત્મહત્યા કરી લીધી. આત્મહત્યા એટલે શું? અહીંયા આપણે બધા બેઠા છીએ, આપને તરસ લાગી, બરાબર? તો આપણે ઊભા થયા, પાણી લીધું, બોટલ લીધું, ઢાંકણું ખોલીને પીધું. પણ શાંતિ કોને મળે છે? પાણી પીધા પછી જીભ બહાર નીકળવા મળે, નાચવા મળે? નહીં, શાંતિ અંદર મળે છે. કોઈ સારું વસ્તુ સાંભળો તો ટાઢક ક્યાં પોગે છે? મનમાં જ શાંતિ થાય. કોઈ સારું દ્રશ્ય જોઈ લો તો શું ડોળા ગોળ ગોળ ફરવા મળે છે? કોઈ સારો ટેસ્ટ લ્યો તમે, સારી ભાવતી વસ્તુ ખાઓ તો જીભ સર્કલ કરવા મળે, રાઉન્ડ ફરવા મળે? નહીં. મજા કોને આવે છે? ચાલતા ચાલતા પગમાં ઠેસ વાગી અને નખ ઉખડી ગયો તો દર્દ થાય, અંગૂઠામાં નખ આખો નીકળી ગયો હોય, લોહી નીકળી ગયો હોય, દુખે અહીંયા, વાગ્યું અહીંયા અને આંસુ અહીંથી પડે. આવા પ્રશ્ન ક્યારે પોતાની જાતને પૂછો. બહુ ગૂગલમાં આટા નહીં મારો, બહુ બીજાના જીવનમાં ડોક્યુ કરવાનો પ્રયાસ ન કરો. ક્યારેક ક્યારેક વ્યક્તિએ પોતાના જીવનમાં પણ ડોક્યુ કરવું જોઈએ. આપણા સીસી કેમેરા છે ને દુનિયા બાજુ વધારે છે. ઓલો શું કરે છે, ઓલી શું કરે છે, એની પ્રત્યે આપણું ધ્યાન વધારે છે. આપણે ધ્યાન એ રાખવાનું છે કે મારે શું કરવાનું છે અને મારે શું કરવું છું. આ દુનિયામાં બહુ કેમેરા ફેરવા, ક્યારેક આ કેમેરો આપણા અંદર પણ ફેરવો તો ખબર પડશે કે વાસ્તવિકતા શું છે. તો જો પગમાં વાગ્યું હોય, દુખે અહીંયા અને આંસુ અહીંથી નીકળે. નિયમ તો એ છે ભાઈ, જ્યાં વાગ્યું એને જ રોવું જોઈએ. હવે અંગૂઠામાં વાગ્યું તો અંગૂઠો રોવે છે? આંખમાંથી આંસુ નીકળે છે. આ થોડી સમજણ જોજો. એનો મતલબ આ શરીર માત્ર ને માત્ર એક ઇન્સ્ટ્રુમેન્ટ છે, એક યંત્ર છે, જે ટેમ્પરરી ભગવાને આપણે થોડા સમય માટે આપ્યું છે યુઝ કરવા માટે.
બાકી તમે મને સાંભળો છો, મને જોવો છો, પણ માની લો કાંઈક કોઈકને કાંઈક થઈ ગયું અને એટેક આવી ગયો, એને શરીર છોડી દીધું, તો શરીર છોડ્યા પછી એની પાસે કાન હોય છે કે નહીં? હોય છે કે નહીં? હોય. પણ હું બોલી સંભળાય ને? જેણે પોતાનું શરીર છોડી દીધું છે એ અહીંયા બેઠો છે અને હું પ્રવચન આપું છું, કથા કરું છું, તો કથાના શબ્દ એના કાનમાં જશે? અગર કાનનું કામ સાંભળવાનું છે તો મર્યા પછી પણ સંભળાવવું જોઈએ. અગર આંખનું કામ જોવાનું છે તો મર્યા પછી પણ દેખાવું જોઈએ. અગર જીભનું કામ સ્વાદ લેવાનું છે તો મર્યા પછી પણ એને સ્વાદ આવવો જોઈએ. તો મર્યા પછી આંખ હોવા છતાં દેખાતું નથી, કાન હોવા છતાં સંભળાતું નથી, જીભ હોવા છતાં સ્વાદ નથી લેવાતો. એનો મતલબ જોવાવાળો કોઈક બીજો છે, સાંભળવાળો કોઈક બીજું છે, અને ટેસ્ટ લેવાવાળો પણ વ્યક્તિ કોઈક બીજો છે. એ બીજો કોઈ નથી, આપણા શરીરમાં રહેલી આપણી આત્મા છે. આ તો ખાલી બહારથી શરીર છે, અંદર આનંદ દેવા માટે આ શરીરના સાધનોથી આપણે આપણી ઈચ્છાને પૂરી કરીએ છીએ. તરસ જીભને કે મોઢાને નથી લાગતી, તરસ મનમાં લાગે છે. જોજો તમે. અને મરણ પછીની ગતિવિધિ, આત્મહત્યાનું થોડું તમને કહું છું શું છે. મરણ પછી, આત્મહત્યા કર્યા પછી વ્યક્તિ આ શરીર છોડી દીધું. હવે માની લો એને તરસ લાગી છે, એને બહુ તરસ લાગી છે, એને પાણી પીવું છે, પાણી સામે પણ છે, ગોળો સામે છે, ગ્લાસ સામે છે, પણ એ પાણી પી શકશે નહીં. કેમ? કારણ કે પાણી પીવા માટેનું આ શરીર એણે છોડી દીધું છે. પાણી પીવા માટે જે શરીર હતું ને, ઊભો થઈને હાથથી ગ્લાસ લઈને પાણી પીવે, એ શરીર એણે છોડી દીધું છે. હવે તમે વિચારો, પાણી દેખાય, ગોળો દેખાય, ગ્લાસ દેખાય, તરસ લાગી છે, પણ આપણે ગ્લાસને અડી નથી શકતા, કારણ કે ગ્લાસને સ્પર્શ કરવા માટેનું જે બોડી હતું, જે શરીર હતું, એને આપણે છોડી દીધું છે સમય પહેલા. એટલે એ વ્યક્તિ દુઃખી થઈને પોતાની ઈચ્છા પૂરી કરવા માટે બહુ તડફડ છે, ખૂબ રડશે. આને ભૂત કહે છે ને. કોઈ કે ભૂત એટલે હું, ભૂતના શિંગડા ન હોય, પણ આની વ્યાખ્યા એ છે કે ભગવાને જે આપને આયુષ્ય આપ્યું છે, આ આયુષ્યમાંથી, ઓછા આયુષ્યમાંથી આપણે જ્યારે ખુદ પોતાના શરીરને suicide કરી લઈએ છીએ, તો 20 વર્ષ સુધી એને વગર શરીરે ભ્રમણ કરવું પડે છે. એને પ્રેત શરીર કહે છે.